વ્હીકલ ગુજરાત ચેનલ વતી બધાને રામ રામ. તો આપણી ચેનલ ઉપર થેસર આવેલું છે, ફૂલ જવાબદારી સાથે થેસર વેચવાનું છે. ઘર ઘરાવું થેસર જોવા મળશે. ટાયરની વાત કરીએ 100થી 200% ટાયર છે કે ઠેસરમાં સળો નથી. રનિંગ કન્ડિશનમાં ઠેસર ચાલે છે. બાજરી, ઘઉં ઘણા પ્રકારનું અંદર ઠેસરમાં નીકળે છે. 55,000 રૂપિયા કિંમત રાખેલી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ થેસર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ધોનેરા, ગામ ધોનેરા ગામે જોવા મળે જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત અને જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડેલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે. વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ પર ખરીદી કરાવો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, જ્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.